હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ નવ ગણિત પ્રકરણ એક સંખ્યા પદ્ધતિ આપણે પ્રસ્તાવના આપણે આગળના યુટ્યુબ વિડીયામાં જોઈ. આપણે હવે જોઈશું ઉદાહરણ કે નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત જવાબ આપો. તો દરેક પૂર્ણ સંખ્યાઓ એ પ્રાકૃતિક સંખ્યા છે. તો આ વિધાન શું કહે કે જે બધી જ પૂર્ણ સંખ્યાઓ એ પ્રાકૃતિક સંખ્યાઓમાં સમાવેશ થઈ જાય છે, તો તે વિધાન પડશે અસત્ય, એટલે કે અસત્ય. શા માટે અસત્ય? કારણ કે શૂન્ય એ પૂર્ણ સંખ્યા છે, શૂન્ય એ પૂર્ણ સંખ્યા છે, પરંતુ પરંતુ પ્રાકૃતિક સંખ્યા પ્રાકૃતિક સંખ્યા નથી. તેનો અર્થ થયો આ વિધાન ખોટું છે. શું કામ ખોટું છે? કારણ કે શૂન્યમાં શૂન્ય રહ્યો એ પૂર્ણ સંખ્યામાં સમાવેશ થાય છે, પરંતુ પ્રાકૃતિક સંખ્યામાં સમાવેશ થતો નથી. હવે જોઈએ બીજું વિધાન, દરેક પૂર્ણ પૂર્ણાંક એ સમય સંખ્યા છે. દરેક પૂર્ણાંક સંખ્યા એ સમય સંખ્યા છે. પૂર્ણાંક સંખ્યાઓમાં શેનો શેનો સમાવેશ થશે? ધન, ઋણ અને શૂન્ય. શેનો શેનો સમાવેશ થશે? ધન, શૂન્ય અને ઋણ. સમય સંખ્યાઓમાં બધી જ પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ અને પૂર્ણાંક સંખ્યાઓ, આ બધાનો સમાવેશ સમય સંખ્યામાં થાય છે. તો આ વિધાન કેવું છે? સત્ય છે. શા માટે સત્ય છે? કે દરેક પૂર્ણાંક સંખ્યાઓ એ સમય સંખ્યાઓ તો છે જ, બરાબર? એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ એટલે કે માઇનસ ત્રણ, જીરો અને બે, આ દરેક સંખ્યાઓ રહી એને આપણે સમય સમય સંખ્યા સ્વરૂપે લખવીએ તો માઇનસ ત્રણના છેદમાં એક, શૂન્યના છેદમાં એક, બેના છેદમાં એક, આ લખીએ કે તો આપણે સમય સંખ્યાઓ આને કહી શકશું અને આને પૂર્ણાંક સંખ્યાઓ કહીશું. એનો મતલબ થશે દરેક પૂર્ણાંક સંખ્યાઓ એ સમય સંખ્યાઓ તો છે. હવે જોઈએ આગળનું વિધાન, દરેક સમય સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે. તો આ વિધાન કેવું થશે? અસત્ય થશે. શા માટે અસત્ય થશે? કારણ કે સમય સંખ્યાઓ એ અમુકવાર ત્રણના છેદમાં બે, તો આ સંખ્યા રહી એ સમય સંખ્યા તો છે જ, આ કેવી છે? સમય સંખ્યા છે, પરંતુ પરંતુ પૂર્ણાંક સંખ્યા પૂર્ણાંક સંખ્યા નથી. આનો અર્થ થયો કે આપણે પ્રાકૃતિક સંખ્યાઓ રહી, પ્રાકૃતિક સંખ્યા એનો બધો જ સમાવેશ શેમાં થઈ જાય છે? પૂર્ણ સંખ્યાઓમાં. શેમાં સમાવેશ થઈ જાય છે? પૂર્ણ સંખ્યામાં. અને દરેક પૂર્ણ સંખ્યાઓનો સમાવેશ થઈ જાય છે પૂર્ણાંક સંખ્યામાં, અને દરેક પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ થઈ જાય છે સમય સંખ્યામાં.
તો આપણી માટે આ એક વિધાન મોસ્ટ આઈએમપી બની જાય છે. દરેક વિદ્યાર્થી આ પાકું કરી લેવું જોઈએ કે દરેક પ્રાકૃતિક સંખ્યાઓનો સમાવેશ શેમાં થઈ જાય છે? પૂર્ણાંક સંખ્યાઓમાં. દરેક પૂર્ણાંક સંખ્યાઓ પૂર્ણાંક કહેવાય છે, દરેક પૂર્ણાંક સંખ્યાઓ સમય કહેવાય છે. તો પ્રાકૃતિક સંખ્યા એ સમય સંખ્યા કહેવાય છે, પરંતુ સમય સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા કહેવાશે નહીં. તો આ સાઈડ આપણે વધી શકીશું, વિરોધ સાઈડ વધી શકતા નથી. હવે જોઈએ આપણે ઉદાહરણ ઉદાહરણ બે, એટલે કે એક અને બેની વચ્ચે પાંચ સમય સંખ્યાઓ શોધો. એટલે કે જ્યારે પણ આવો પ્રશ્ન પૂછાય અને બે વચ્ચેની સંખ્યાઓ કીધી, કેટલી કીધી આપણને? પાંચ સમય સંખ્યાઓ. તો આપણે પાંચ પછી કઈ આવતી સંખ્યા? છ. તો આપણે એકને છ વડે ગુણાકાર કરી નાખવાનો અને નીચે પણ છ વડે ગુણાકાર કરી નાખવાનો. એટલે એક ગુણ્યા છ કરો એટલે બરાબર કેટલા મળશે આપણને? છ. અને નીચે તો છ આવશે, છ છ ઉડી જાય એટલે એક જવાબ મળી જશે આપણને. એવી જ રીતે બેનો બે ગુણ્યા છ અને નીચે પણ છ, એટલે છ છ ઉડી ગયા, જે બે જવાબ મળી જાય છ દુ બાર અને નીચે છ. તો હવે નીચે છેદ હરખા હોય એટલે કે તેના વચ્ચે આવતી સંખ્યા બધી મળશે. એટલે કે સાતના છેદમાં છ, આઠના છેદમાં છ, નવના છેદમાં છ, દસના છેદમાં છ અને અગિયારના છેદમાં છ. આ આપણને મળી ગઈ પાંચ સમય સંખ્યાઓ. આ આપણે રહી સીધી રીતથી. હવે જ્યારે જો આનાથી બીજી રીત લેવી હોય તો આપણે આપણને ખબર છે કે એ વત્તા બી છેદમાં બે, આ રીત નંબર એક અને આ રીત નંબર બે. તો બે સંખ્યાનો સરવાળો કરવાનો, એટલે કે એક વત્તા બે અને ભાંગ્યા બે. તો એક વત્તા બે કરી તો કેટલા મળશે? ત્રણ અને છેદમાં બે. તો આ એક આપણને સમય સંખ્યા મળશે. હવે જ્યારે આ એક સમય સંખ્યા મળી, હવે ત્યારે બીજી સમય સંખ્યા શોધવી હોય ત્યારે એક અને ત્રણના છેદમાં બે એના વચ્ચેના આપણે સરવાળો કરીશું. એક વત્તા ત્રણના છેદમાં બે ભાંગ્યા બે. તો આનો સરવાળો કરશે એટલે નીચે આવશે બે, ત્રણ અને બે, ઉપર બે અને પાંચ, પાંચના છેદમાં બે છેદમાં બે, એટલે થઈ જાય છે પાંચના છેદમાં ચાર. આવી રીતે આપણે બીજી સંખ્યાઓ શોધી શકીએ, પરંતુ આપણને આ રીત સહેલી અને સરળતાથી આપણે દાખલો ગણી શકીએ છીએ.